Hey guys, good morning. તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી મસ્ત મજાના એક વ્લોગ્સની અંદર. જો અત્યારે છે ને આપણે આવી ગયા છીએ વાડીએ અત્યારે, એટલે કે હજી 6:30 જેવું થયું છે ને આટા મારી. જો જસ્ટ હજી વરસાદ થોડા સમય પહેલાં જ રોકાણેલો છે, તો પેલી સાઈડ જો હજી ત્યાં ચાલુ છે. અને સવાર સવારમાં જોઈ લો, દાંતણ લઈને નીકળી ગયા છીએ વાડી પર ત્યાં આટો મારવા. તો અને હમણાં જો વરસાદ પડ્યો, જો જા બોલા ભર્યા ને જો ગુવારને નાની નાની સિંગ આવી ગઈ. લો, તો સવાર સવારમાં આટો મારવા નીકળી ગયા છીએ, દાંતણ કરી છે હાથ અને રખડી છે. જો કેવો વરસાદ આવ્યો, ધીરે ધીરે ને ઘણો બધો વરસી ગયો અને આજે ચાલુ જ રહ્યો છે સવારનો. કાલે આવ્યો તો આજે બી આવ્યો. એટલે અત્યારે નીકળી ગયા છે, કીધું રોજડું બોજડું નથી આવ્યું ને જોવા. તો જોઈને આટો મારી લઈએ. ગુવારે સારો એવો છે, હજી ફાલ બાલ કંઈ ખર્યું નથી એટલે સારો છે. અને આજે છે ને એમાં તો છે ને સિંગુ હોતન આવી ગઈ છે, એટલે થોડા દિવસમાં હવે ઉતરશે. અને જો આ માંડવી નીંદતા અડધી નીંદાણી, પછી સામે પેલી સાઈડ વહી ગયા ટ્રાન્સફોર્મરની ઓલી સાઈડ. અને આજે આપણે જસદણી જવાનું છે, જોઈએ વરસાદ ન આવે તો જઈ હમણાં. પર આ બે ગુવાર નહીં, ઘણી બધી શીંગો હવે ચાલુ થઈ છે આવવાની, એટલે થોડા દિવસમાં હવે રેડી થઈ જાય, ગુવાર આવવાનું ચાલુ થઈ જશે. તો અત્યારે જોઈ લઈ અને આ સાઈડેથી કામ પડી અને પેલી સાઈડ વયા જાય ચોળીમાં આંટો મારો. કેવો મસ્ત મજાનો વ્યૂ. અને જોઈ લો કાકાની જોયર બધી હોઈ ગઈ. તો આ બધી હોઈ ગઈ. ચોળીમાં તે ફૂલાવાનું ચાલુ થઈ ગયું છે, તો બતાવી દઈએ. જો ઘણા બધા ફૂલ છે આજે તો દેખાય. જો આને હે ને એકવાર પાણી પાઈ દીધું, કારણ કે બહુ ઓલું હતું, વરસાદ જ નહોતો ને હમણાં 15 દિવસથી. એટલે આપણે જાય નહીંતર કાકાની જેમ જ, પણ 2 દી પહેલાં પાઈ દીધી એટલે કામનું થઈ ગયું, નહીંતર આપણે જ્યારે હુઈ જ જાય. જો વ્હાઈટ ફૂલ ને એટલે ફૂલ આવી ગયા છે હવે, તો સિંગું થઈ જશે હવે થોડાક દિવસો.
આપણે જસદણથી કોલેજ ગયા. કોલેજે આપણે બધું કામકાજ પતાવી દીધું અને હવે જઈ બસ સ્ટેન્ડ બાજુ. તો 11:30 જેવું થઈ ગયું. લેક્ચર તે હવે એક ફ્રી આવતો એટલે હવે કીધું કંઈ છે નહીં તો ચલો એ જઈએ. અત્યારે હે ને અમે જસદણના બસ સ્ટેન્ડે આવી ગયા છીએ અને થોડી વાર પછી આપણી બસ હમણાં આવશે. તો અત્યારે એક કામ છે એ પતાવતા આવી ગયા છીએ જસદણથી વાડીએ અને આ એક વાડીએમાં હાથ પગ ધોઈ નાખ્યા, કારણ કે પગમાં ને ગારો ચોટી ગયો હતો. તો આપણે આવ્યા ને એ પહેલાં જ જો હમણાં ને થોડીક વાર પહેલાં જ વરસાદ આવી ગયેલો અને હવે જવાનું છે ઘરે જઈએ. બરાબર આડા પછી જો કપા કપા હવે દેખાય કે ખડબડ બળી ગયું અને હવે ખાતર મળી જાય એટલે હવે બહુ થોડી વાર પહેલાં જ વરસાદ આવ્યો. સવારે ચાલુ જ હતો. આજે હવે એવું જ છે. જો આ સાઈડ બધી સાઈડ એવું છે. સારું માંડવી તો પાવી ન પડે.